મિત્રો, કલ્પના કરો કે એક માણસ જીવનભર સારું જ કરે છે છતાં દુઃખ ભોગવે છે અને બીજો અન્યાય કરીને પણ સુખી દેખાય છે. ત્યારે મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે ભગવાન ન્યાય કરે છે કે નહીં અને કર્મ સાચે પાછું મળે છે કે આ બધું માત્ર કહેવત છે? આ જ પ્રશ્ન કુરુક્ષેત્રમાં અર્જુનના મનમાં ઊભો થયો હતો અને ત્યાં શ્રીકૃષ્ણએ જે કહ્યું તે માત્ર યુદ્ધ માટે નહીં પરંતુ સમગ્ર માનવજાત માટેનો સનાતન નિયમ છે. કારણ કે ગીતા કહે છે કે કર્મ એ ફક્ત હાથપગથી કરેલી ક્રિયા નથી, પરંતુ મનથી વિચારેલું, વાણીથી બોલેલું અને શરીરથી કરેલું બધું જ કર્મ છે અને કોઈ પણ મનુષ્ય એક ક્ષણ પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. જ્યાં ઈચ્છા છે ત્યાં કર્મ છે અને જ્યાં લાલચ, અહંકાર અને ફળની અપેક્ષા છે ત્યાં કર્મ બંધન બની જાય છે. લોકો માને છે કે ફક્ત પાપ કર્મ જ બાંધે છે, પરંતુ ગીતા સ્પષ્ટ કહે છે કે ફળની આસક્તિથી કરેલું સારા કર્મ પણ આત્માને બાંધી નાખે છે. તેથી શ્રીકૃષ્ણ કર્મ છોડવાનું નહીં પરંતુ આસક્તિ છોડવાનું કહે છે. આ જ KarmaYog છે જેમાં માણસ કામ કરે છે, જવાબદારી નિભાવે છે, પરિવાર અને સમાજમાં રહે છે, પરંતુ હું કરું છું અને મને જ ફળ જોઈએ એવો ભાવ છોડે છે. ગીતા મુજબ કર્મ ત્રણ પ્રકારના છે, જેમાં સંચિત કર્મ અનેક જન્મોના સારા ખરાબ કર્મોનો ભંડાર છે. પ્રારબ્ધ કર્મ તે ભાગ છે જે આ જન્મમાં ભોગવવો જ પડે છે અને ક્રિયમાણ કર્મ તે છે જે વર્તમાનમાં આપણે કરી રહ્યા છીએ અને જે આપણું ભવિષ્ય ઘડે છે. એટલે ભૂતકાળ બદલાઈ ન શકે પરંતુ વર્તમાન દ્વારા આવનાર જીવન બદલાઈ શકે છે. ઘણી વખત લોકો પૂછે છે કે પાપ કર્મ કરનારને તરત સજા કેમ નથી મળતી? તેનું કારણ એ છે કે દરેક કર્મ તરત ફળ આપતું નથી. કેટલાક કર્મ તરત, કેટલાક સમય પછી અને કેટલાક આગામી જન્મમાં ફળ આપે છે. જેમ બીજ વાવ્યા પછી પાક આવવામાં સમય લાગે છે, તેમ કર્મ પણ પોતાનો સમય લઈને જ આવે છે. અને ગીતા કહે છે કે કોઈ પણ કર્મ ક્યારેય નષ્ટ થતું નથી, તે માત્ર સમય બદલે છે. ભગવાન કોઈને સજા કે ઇનામ આપતા નથી. કર્મનું ફળ પ્રકૃતિના નિયમથી મળે છે અને ઘણી વખત સૌથી મોટો દંડ દુઃખ નથી પરંતુ અશાંતિ, ભય, લોભ અને કદી ન સંતોષાતી ઈચ્છા હોય છે. હવે પ્રશ્ન થાય છે કે જો કર્મનું ચક્ર એટલું અચૂક છે તો મુક્તિ કેવી રીતે મળે? તો શ્રીકૃષ્ણ કહે છે કે બંધન કર્મથી નથી પરંતુ કર્તાભાવથી છે. હું જ કરું છું એવો અહંકાર સૌથી મોટું બંધન છે અને જ્યારે માણસ સમજે છે કે કર્મ પ્રકૃતિ કરે છે અને હું માત્ર સાધન છું, ત્યારે અકર્તા ભાવ જન્મે છે અને જ્ઞાનની આગમાં કર્મ ભસ્મ થઈ જાય છે. પ્રારબ્ધ શરીર સુધી ચાલે છે પરંતુ જ્ઞાની આત્માને બાંધતું નથી અને આ સ્થિતિને જીવનમુક્તિ કહે છે.
જ્યાં માણસ જીવતો રહીને પણ બંધનથી મુક્ત હોય છે. ગીતા KarmaYog, જ્ઞાનયોગ અને ભક્તિયોગ એવા ત્રણ માર્ગ બતાવે છે, પરંતુ અંતે ત્રણેય એક જ સત્ય સુધી પહોંચે છે. અને કલિયુગમાં ભક્તિ સૌથી સરળ માર્ગ છે, કારણ કે સંપૂર્ણ સમર્પણમાં અહંકાર ઓગળી જાય છે. સમર્પણનો અર્થ જવાબદારી છોડવી નહીં, પરંતુ પરિણામ પરનો અધિકાર છોડવો છે અને સુખને પ્રસાદ તથા દુઃખને શિક્ષા માનીને સ્વીકારવું છે. ગીતા માણસને સંન્યાસી બનવા નથી કહેતી, પરંતુ જીવન જીવતા જીવતા જાગૃત બનવા કહે છે. રોજિંદા જીવનમાં કામને પૂજા બનાવવી, પરિણામને પ્રસાદ માનવું, તુલના છોડવી, અહંકારને ઓળખીને અલગ થવું અને થોડી ભક્તિને જીવનમાં સ્થાન આપવું એ જ કર્મયોગની વ્યવહારિક રીત છે. દુઃખ આવશે જ, પરંતુ તે તોડી શકશે નહીં, કારણ કે સુખ દુઃખ આવનજાવન છે અને જે આત્મા બની જાય છે તેના માટે કંઈ ખોવાતું નથી. આખી ગીતા એક જ વાક્યમાં સમજવી હોય તો એ છે કે કર્મ કર, પરંતુ કર્તા બનવાનો ભ્રમ છોડ, કારણ કે જે ફળથી ઉપર ઉઠી જાય છે એ જ સાચો સુખી છે અને જે શ્રીકૃષ્ણના માર્ગે ચાલે છે એ કર્મના બંધનમાંથી બહાર આવી જાય છે. જ્યારે મનુષ્ય આ સત્યને હૃદયથી સ્વીકારી લે છે ત્યારે તેની જીવનદૃષ્ટિ સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે, કારણ કે પછી તે દરેક ઘટનાને કર્મના ન્યાયરૂપે જુએ છે અને કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનને દોષ આપતો નથી. તે જાણે છે કે જે કંઈ મળ્યું છે તે તેના જ ભૂતકાળના કર્મોનું પરિણામ છે અને જે કંઈ કરી રહ્યો છે તે તેના ભવિષ્યનું બીજ છે. આ સમજ આવ્યા પછી ફરિયાદ, ઈર્ષ્યા અને તુલના આપોઆપ ઓછી થવા લાગે છે અને મનુષ્ય પોતાના કર્તવ્ય પર કેન્દ્રિત થવા લાગે છે. ગીતા કહે છે કે સાચો બુદ્ધિમાન એ છે જે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, એટલે કે બહારથી જોતા તે કર્મ કરતો દેખાય છે, પરંતુ અંદરથી તે નિર્લેપ રહે છે, અને જે કર્મ ન કરતો દેખાય છે તે પણ મનમાં આસક્તિ અને કામનાથી ભરેલો હોય તો બંધનમાં જ રહે છે. આથી જ શ્રીકૃષ્ણ અર્જુનને યુદ્ધ છોડીને ભાગવાની મંજૂરી આપતા નથી, કારણ કે અર્જુનનું યુદ્ધ લાલચ કે દ્વેષ માટે નહીં, પરંતુ સ્વધર્મ માટે હતું અને સ્વધર્મથી ભાગવું મહાપાપ ગણાય છે. દરેક વ્યક્તિનો સ્વધર્મ તેના સ્વભાવ, સ્થિતિ અને સમય અનુસાર અલગ હોય છે અને પોતાનો સ્વધર્મ નિભાવવો એ જ સૌથી મોટું પુણ્ય છે. જ્યારે મનુષ્ય પોતાના સ્વધર્મને ઈશ્વરાર્પણ ભાવથી કરે છે ત્યારે તેનું કર્મ પૂજા બની જાય છે અને પૂજા બની ગયેલું કર્મ બંધન આપતું નથી, પરંતુ મનને શુદ્ધ કરે છે.
ગીતા આપણને આ પણ સમજાવે છે કે સુખ અને દુઃખ જીવનના શાશ્વત સત્ય નથી, તે તો ઋતુઓની જેમ આવે છે અને જાય છે. જે વ્યક્તિ સુખમાં અહંકાર અને દુઃખમાં હતાશા છોડીને સમત્વમાં સ્થિર રહે છે તે જ સાચો યોગી છે. આવો યોગી જીવનમાં બધું પામે છે છતાં કંઈ પકડતો નથી, બધું ગુમાવે છે છતાં અંદરથી ખાલી થતો નથી, કારણ કે તેની ઓળખ શરીર કે સ્થિતિથી નહીં પરંતુ આત્માથી જોડાયેલી હોય છે. અંતે શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે સર્વ ધર્મોને છોડીને મારી શરણ આવી જા. અહીં સર્વ ધર્મોનો અર્થ બાહ્ય નિયમો નહીં પરંતુ હું જ કર્તા છું એવા તમામ અહંકારપૂર્ણ ભાવો છે. જ્યારે મનુષ્ય અહંકાર છોડી દે છે ત્યારે ભગવાનની કૃપા આપમેળે વરસે છે અને તે કર્મના ચક્રથી ઉપર ઉઠી જાય છે. આ રીતે ગીતા આપણને ડરથી ભરેલું જીવન નહીં પરંતુ જાગૃત, જવાબદાર અને નિર્ભય જીવન જીવવાનું શીખવે છે. જ્યાં કર્મ ફરજ છે, ભક્તિ આધાર છે, જ્ઞાન પ્રકાશ છે અને સમર્પણ મુક્તિનું દ્વાર છે. અને જ્યારે માણસ આ માર્ગ પર ચાલે છે ત્યારે તે સમજવા લાગે છે કે જીવનમાં જે કંઈ બન્યું, બની રહ્યું છે અને બનવાનું છે તે બધું એક અચૂક ન્યાયપૂર્ણ વ્યવસ્થાનો ભાગ છે, જેમાં ભૂલ કરવાની છૂટ છે પરંતુ શીખ્યા વિના બચવાની નથી. તેથી કર્મથી ભાગવાનો પ્રયાસ નહીં પરંતુ કર્મને સમજવાનો અને શુદ્ધ કરવાનો પ્રયત્ન જ માનવજીવનનો સાચો હેતુ છે. અને જ્યારે આ સમજ જીવનમાં ઉતરે છે ત્યારે માણસ ધીમે ધીમે દરેક સંબંધ, દરેક ઘટના અને દરેક સંજોગને શિક્ષક તરીકે જોવા લાગે છે, કારણ કે તેને ખબર પડી જાય છે કે કોઈ પણ વ્યક્તિ આપણા જીવનમાં અચાનક આવતી નથી. દરેક સંબંધ કોઈને કોઈ પૂર્વકર્મનું પરિણામ હોય છે. કોઈ આપણને સુખ આપે છે તો કોઈ દુઃખ, પરંતુ બંને આપણને કંઈક શીખવવા માટે જ આવે છે. ગીતા કહે છે કે જે વ્યક્તિ દુઃખ આપીને જાય છે તે પણ શત્રુ નથી અને જે સુખ આપીને જાય છે તે પણ હંમેશા મિત્ર નથી. બંને તો આપણા કર્મોના દર્પણ છે. અને જ્યારે માણસ આ દર્પણમાં પોતાને ઈમાનદારીથી જોવા શીખે છે ત્યારે ફરિયાદની જગ્યા પર સમજ જન્મે છે અને બદલો લેવાની ઈચ્છાની જગ્યા પર ક્ષમા જન્મે છે. ક્ષમા અહીં કમજોરી નથી પરંતુ કર્મબંધન તોડવાનો એક શક્તિશાળી માર્ગ છે, કારણ કે જે માણસ બદલો લે છે તે જૂના કર્મને નવું સ્વરૂપ આપી ફરી વાવણી કરે છે, જ્યારે ક્ષમા કરનાર માણસ એ જ કર્મને ત્યાં જ સમાપ્ત કરી દે છે. ગીતા આપણને આ પણ શીખવે છે કે દરેક ક્ષણે આપણને પસંદગી મળે છે, જૂના સ્વભાવ પ્રમાણે પ્રતિક્રિયા કરવાની કે નવા જ્ઞાન પ્રમાણે જવાબ આપવાની, અને આ પસંદગી જ ક્રિયમાણ કર્મ છે જે ભવિષ્ય ઘડે છે.
જ્યારે માણસ ગુસ્સા, લાલચ અને ભયથી નહીં પરંતુ સમજ, શાંતિ અને સમર્પણથી જવાબ આપે છે, ત્યારે તે ધીમે ધીમે પોતાના સંચિત કર્મોના ભારને હળવો કરતો જાય છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ ત્યારે શાપ નહીં પરંતુ સાધના બની જાય છે, કારણ કે દરેક મુશ્કેલી અંદરના અહંકારને ઓગાળવાની તક લઈને આવે છે. ગીતા કહે છે કે જે વ્યક્તિ દરેક સ્થિતિમાં ઈશ્વરને યાદ રાખીને કર્મ કરે છે તે ક્યારે એકલો નથી રહેતો. ભલે બહારથી તે કેટલો જ સંઘર્ષમાં કેમ ન હોય, અંદરથી તે સુરક્ષિત રહે છે. આવા માણસ માટે મૃત્યુ પણ ભયજનક નથી રહેતું, કારણ કે તેને સમજાઈ જાય છે કે મૃત્યુ અંત નથી પરંતુ માત્ર એક પરિવર્તન છે અને આત્મા પોતાના અધૂરા કર્મો સાથે આગળની યાત્રા પર આગળ વધે છે. આ સમજ મનુષ્યને જવાબદાર બનાવે છે, કારણ કે હવે તે કોઈને દોષ આપી શકતો નથી, ન ભગવાનને, ન ભાગ્યને, ન સમાજને. તેને ખબર પડે છે કે આજનું દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક કાર્ય આવતીકાલનું સ્વરૂપ ઘડવાનું છે. આ રીતે ગીતા કર્મને ભયનું કારણ નહીં પરંતુ ચેતનાનો સાધન બનાવે છે અને માણસને શીખવે છે કે સાચું સુખ મેળવવા માટે જીવન બદલો જરૂરી નથી, પરંતુ જીવનને જોવાની દૃષ્ટિ બદલવી જરૂરી છે, કારણ કે જ્યારે દૃષ્ટિ શુદ્ધ થાય છે ત્યારે કર્મ આપમેળે શુદ્ધ થવા લાગે છે અને જ્યારે કર્મ શુદ્ધ થાય છે ત્યારે બંધન ઢીલું પડતું જાય છે. અંતે એવી સ્થિતિ આવે છે જ્યાં માણસ કરે છે પણ બંધાતો નથી, જીવે છે પણ ડરતો નથી અને સ્વીકારી લે છે કે જે કંઈ થયું છે તે શીખવા માટે હતું અને જે કંઈ થવાનું છે તે વિકાસ માટે છે. અને આ સ્થિતિમાં પહોંચેલો મનુષ્ય ધીમે ધીમે જીવનની સૌથી મોટી ભૂલથી બચી જાય છે, કારણ કે સામાન્ય માણસ સુખ આવે ત્યારે તેને પોતાનું માનવા લાગે છે અને દુઃખ આવે ત્યારે ભગવાનને દોષ આપવા લાગે છે. જ્યારે ગીતા શીખવે છે કે સુખ અને દુઃખ બંને તાત્કાલિક છે અને બંને કર્મના નિયમ હેઠળ છે, તેથી તેમાં લિપ્ત થવાને બદલે સાક્ષીભાવમાં રહેવું એ જ બુદ્ધિમત્તા છે. સાક્ષીભાવ એટલે સંવેદના ન હોવી નહીં પરંતુ સંવેદનામાં ડૂબી ન જવું, દુઃખ આવે ત્યારે ભાગી જવું નહીં પરંતુ તૂટી ન જવું અને સુખ આવે ત્યારે મસ્ત થઈ જવું નહીં પરંતુ અહંકારમાં ન ફસાઈ જવું, કારણ કે જે મનુષ્ય બંને સ્થિતિમાં સમત્વ રાખે છે તે જ ધીમે ધીમે કર્મબંધનમાંથી બહાર આવવા લાગે છે. ગીતા સ્પષ્ટ કહે છે કે મન જ મનુષ્યનો મિત્ર પણ છે અને શત્રુ પણ છે, અને જે મનને કર્મના નિયમ સાથે તાલમેલમાં રાખે છે તે પોતાનો ઉદ્ધાર કરે છે, જ્યારે જે મનને ઈચ્છા, લાલચ અને ભયના હાથમાં સોંપી દે છે તે પોતે જ પોતાનું પતન કરે છે.
આથી જ ગીતા વારંવાર અભ્યાસ અને વૈરાગ્યની વાત કરે છે, કારણ કે એક દિવસમાં કોઈ મુક્ત નથી થતો. દરરોજ થોડી જાગૃતિ, થોડું સ્મરણ અને થોડું સમર્પણ, આ નાના પગલાં જ મોટા પરિવર્તન લાવે છે. જ્યારે મનુષ્ય સવારે ઉઠીને દિવસ ભગવાનને અર્પણ કરવાનો ભાવ કરે છે અને રાત્રે સૂતા પહેલા દિવસના કર્મોને નિષ્પક્ષતાથી જુએ છે, ત્યારે ધીમે ધીમે અંદર એક શાંતિ જન્મે છે જે પરિસ્થિતિ પર આધાર રાખતી નથી. આ શાંતિ કોઈ વસ્તુ મેળવવાથી નથી આવતી, પરંતુ વસ્તુઓ પરનો અધિકાર હોડવાથી આવે છે, અને જ્યાં અધિકાર છૂટે છે ત્યાં બંધન આપમેળે ઢીલું પડી જાય છે. અંતે ગીતા આપણને એ સમજ આપે છે કે માનવજીવન કોઈ દંડ નથી, પરંતુ એક અવસર છે, ભૂલો સુધારવાનો, ચેતના વિસ્તૃત કરવાનો અને આત્માને ઓળખવાનો. અને જે મનુષ્ય અવસરને સમજદારીથી વાપરે છે તે ધીમે ધીમે કર્મના ચક્રમાંથી ઉપર ઉઠીને કૃપાના ક્ષેત્રમાં પ્રવેશ કરે છે, જ્યાં જીવન હજી ચાલે છે, કર્મ હજી થાય છે, પરંતુ અંદર કોઈ ભાર રહેતો નથી, કારણ કે ત્યાં હું નથી રહેતું, માત્ર કર્તવ્ય, જાગૃતિ અને શાંતિ રહે છે. અને જ્યારે હુંનો ભાર હળવો થઈ જાય છે ત્યારે જીવનનો સાચો સ્વાદ અનુભવાય છે, કારણ કે ત્યારે માણસ કોઈ પણ કાર્યને પોતાની ઓળખ સાથે બાંધતો નથી. સફળતા મળે તો તે કૃતજ્ઞ બને છે અને નિષ્ફળતા મળે તો તે શીખનાર બની જાય છે. બંને સ્થિતિમાં તે આગળ વધતો રહે છે. ગીતા કહે છે કે એવો મનુષ્ય કર્મ કરે છે, પરંતુ કર્મ તેના ઉપર સવારી નથી કરતું, કારણ કે તે જાણે છે કે કર્તવ્ય કરવું એ જીવનની શોભા છે અને ફળની માંગ રાખવી એ જીવનની ગાંઠ છે, અને જ્યાં ગાંઠ પડે છે ત્યાં દુઃખ ઊભું થાય છે. આ જ કારણે શ્રીકૃષ્ણ અંતે અર્જુનને કહે છે કે સર્વ પ્રકારના ભય, સંશય અને અહંકાર છોડીને મારી શરણ આવ, કારણ કે શરણાગતિનો અર્થ કમજોરી નથી પરંતુ સર્વોચ્ચ બોધ છે, જ્યાં મનુષ્ય સ્વીકારી લે છે કે હું એકલાથી બધું નિયંત્રિત કરી શકતો નથી, અને એ સ્વીકાર સાથે જ અંદરની લડાઈ સમાપ્ત થાય છે. જ્યારે અંદરની લડાઈ પૂરી થાય છે ત્યારે બહારની પરિસ્થિતિ ભલે જેવી હોય, પરંતુ માણસ અંદરથી સ્થિર રહે છે. તે જીવનમાં આવતી દરેક ઘટનાને કર્મનો હિસાબ નહીં પરંતુ આત્માની વૃદ્ધિનો પડાવ માને છે. આ રીતે ગીતા આપણને શીખવે છે કે કર્મથી ડરવાનું નથી, કર્મને સમજવાનું છે, કર્મથી ભાગવાનું નથી, કર્મને શુદ્ધ કરવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે શુદ્ધ કર્મથી ચિત્ત શુદ્ધ થાય છે અને શુદ્ધ ચિત્તમાં જ આત્મજ્ઞાન પ્રગટે છે. અંતે મનુષ્ય એ સમજ પર પહોંચે છે કે સુખ બહાર નથી, દુઃખ બહાર નથી, બંને તો અંદરની સ્થિતિના પ્રતિબિંબ છે, અને જ્યારે અંદર સમત્વ, ભક્તિ અને જ્ઞાન સ્થિર થાય છે ત્યારે કર્મનું ચક્ર આપણને બાંધતું નથી પરંતુ આપણને ઊંચે લઈ જાય છે.
તેથી ગીતા આપણને કોઈ ચમત્કાર નથી આપતી, પરંતુ એક દૃષ્ટિ આપે છે, એવી દૃષ્ટિ કે જેમાં જીવનની દરેક ક્ષણ સાધના બની જાય છે, દરેક કર્મ યોગ બની જાય છે અને દરેક અનુભવ આત્માને મુક્તિ તરફ લઈ જતો પગથિયો બની જાય છે. અને આ જ છે કર્મનું અંતિમ સત્ય કે કર્મ કરવું મનુષ્યનો સ્વભાવ છે, પરંતુ કર્મમાં બંધાવું મનુષ્યની અજ્ઞાનતા છે. જ્યારે જાગૃતિ એ જ સાચી મુક્તિ છે. અને જ્યારે આ જાગૃતિ પકડ પામે છે ત્યારે મનુષ્યનું સમગ્ર જીવન એક મૌન સાધનામાં ફેરવાઈ જાય છે, કારણ કે હવે તે કોઈ પણ કાર્ય કરતા પહેલા એક ક્ષણ અટકે છે અને પૂછે છે કે હું આ કર્મ કયા ભાવથી કરી રહ્યો છું? લાલચથી કે કર્તવ્યથી, ભયથી કે પ્રેમથી, અહંકારથી કે સમર્પણથી? અને આ એક પ્રશ્ન જ તેના કર્મને બંધન કે મુક્તિ તરફ લઈ જવાનું નક્કી કરે છે. ગીતા કહે છે કે ભાવ બદલાય તો કર્મનું સ્વરૂપ બદલાઈ જાય છે. એક જ કાર્ય જો સ્વાર્થથી થાય તો બંધન બને છે અને એ જ કાર્ય જો ઈશ્વરાર્પણ ભાવથી થાય તો સાધના બની જાય છે. તેથી જીવનમાં મોટા ફેરફાર માટે પરિસ્થિતિ બદલવી જરૂરી નથી, પરંતુ ભાવ બદલવો જરૂરી છે. જ્યારે ભાવ શુદ્ધ થાય છે ત્યારે સંબંધો પણ બદલાય છે, કારણ કે માણસ હવે કોઈ પાસેથી કંઈ માગતો નથી, પરંતુ જે છે તે આપવા લાગે છે. અને જ્યાં આપવાનો ભાવ આવે છે ત્યાં દુઃખ ટકી શકતું નથી. ગીતા આપણને શીખવે છે કે અપેક્ષા દુઃખનું મૂળ છે અને સ્વીકાર સુખનું દ્વાર છે. તેથી જે મનુષ્ય દરેક પરિસ્થિતિને આ પણ મારી યાત્રાનો ભાગ છે એમ સ્વીકારી લે છે તે ક્યારેય તૂટતો નથી, ભલે જીવન કેટલું કઠિન કેમ ન બને. આવી દૃષ્ટિ માણસને ધીરજ શીખવે છે, કારણ કે તેને સમજાઈ જાય છે કે દરેક પરિણામ તરત દેખાતું નથી અને ઘણી વખત જીવન આપણને અત્યારે નહીં પરંતુ યોગ્ય સમયે જ જવાબ આપે છે. આ ધીરજ સાથે જ્યારે ભક્તિ જોડાય છે ત્યારે મનુષ્ય એક અદૃશ્ય બળનો અનુભવ કરવા લાગે છે, એવું બળ જે તેને મુશ્કેલીમાં પણ એકલા પડવા દેતું નથી અને સુખમાં પણ અહંકારમાં ડૂબવા દેતું નથી. અંતે ગીતા આપણને એ યાદ અપાવે છે કે મનુષ્યનો સાચો શત્રુ બહાર નથી પરંતુ અંદર છે, અવિદ્યા, અહંકાર અને અસંતોષ, અને સાચો મિત્ર પણ અંદર જ છે, જાગૃતિ, વિવેક અને ભક્તિ. જ્યારે મનુષ્ય પોતાના અંદરના શત્રુઓને ઓળખી લે છે અને મિત્રોને પોષવા લાગે છે ત્યારે બહારની દુનિયા આપમેળે સંતુલિત થવા લાગે છે, કારણ કે બહાર જે દેખાય છે તે અંદરની સ્થિતિનું જ પ્રતિબિંબ હોય છે. આ રીતે કર્મનો સિદ્ધાંત આપણને દોષારોપણથી જવાબદારી તરફ, ફરિયાદથી સમજ તરફ અને ભયથી વિશ્વાસ તરફ લઈ જાય છે. અને જ જ્યારે વિશ્વાસ ઉગે છે ત્યારે જીવન કોઈ લડાઈ નથી રહેતું, પરંતુ એક યાત્રા બની જાય છે, જ્યાં દરેક પગલું, દરેક શ્વાસ અને દરેક કર્મ આપણને ધીમે ધીમે આત્માની નજીક લઈ જાય છે. અને એ જ સમયે માણસ સાચા અર્થમાં સમજે છે કે કર્મ જીવનનો બોજ નથી, પરંતુ જીવનને ઉજળું બનાવવાનું સાધન છે. અને જ્યારે જીવનને બોજ નહીં પરંતુ સાધન તરીકે જોવાની દૃષ્ટિ વિકસે છે ત્યારે મનુષ્યમાં એક અજાણી સ્વતંત્રતા જન્મે છે, કારણ કે હવે તે કર્મના પરિણામોથી ભાગતો નથી અને પરિણામોને પકડી રાખતો પણ નથી. તે માત્ર એટલું જ કરે છે કે જે ક્ષણ સામે છે તેમાં સંપૂર્ણ ઈમાનદારી, સચેતતા અને સમર્પણ સાથે વર્તે છે. ગીતા કહે છે કે આવું જીવન જીવતો મનુષ્ય સંસાર છોડતો નથી, પરંતુ સંસારથી બંધાતો પણ નથી. તે ઘર, પરિવાર, વ્યવસાય અને સમાજમાં રહીને પણ અંદરથી સંન્યાસી બની જાય છે, કારણ કે તેનો આધાર હવે પરિસ્થિતિ નથી પરંતુ પરમ તત્વ છે. આવી સ્થિતિમાં કર્મો હજી થાય છે, પરંતુ તેમના પાપપુણ્યના ખ્યાલો ધીમે ધીમે ઓગળવા લાગે છે, કારણ કે જ્યાં કર્તા હું એવો ભાવ જ નથી રહેતો ત્યાં ભોગવવાનો ભાર પણ રહેતો નથી. ગીતા સ્પષ્ટ કરે છે કે ભગવાન કોઈને દંડ આપતા નથી કે ઇનામ આપતા નથી. માણસ પોતે જ પોતાના કર્મોથી પોતાનો સ્વર્ગ અને નરક બનાવે છે. અને જ્યારે આ સત્ય સ્પષ્ટ થઈ જાય છે ત્યારે ફરિયાદ આપમેળે જવાબદારીમાં ફેરવાઈ જાય છે. માણસ સમજવા લાગે છે કે જે કંઈ પણ મને મળ્યું છે તે મારા વિકાસ માટે જરૂરી છે, ભલે તે સુખરૂપે આવ્યું હોય કે દુઃખરૂપે, કારણ કે બંને મને જાગૃત કરવાની પ્રક્રિયાનો ભાગ છે. આ સમજ માણસને કઠોર બનાવતી નથી પરંતુ વધુ કરુણાશીલ બનાવે છે, કારણ કે હવે તે બીજાના દુઃખને પણ કર્મના પરિણામ તરીકે નહીં પરંતુ ચેતનાની અવસ્થાના રૂપમાં જુએ છે અને દોષારોપણ કરવા બદલે સહાય કરવા પ્રેરાય છે. જ્યારે કરુણા અને જાગૃતિ મળે છે ત્યારે કર્મનો સિદ્ધાંત કઠોર કાયદો નહીં રહેતો પરંતુ કરુણામય વ્યવસ્થા બની જાય છે, જ્યાં દરેક આત્માને શીખવા, સુધરવા અને આગળ વધવાની તક મળે છે. અંતે ગીતા આપણને એ શીખવે છે કે મુક્તિ કોઈ દૂરની સિદ્ધિ નથી પરંતુ વર્તમાન ક્ષણમાં જીવવાની કલા છે, જ્યાં મન ભૂતકાળના અફસોસ અને ભવિષ્યની ચિંતા છોડીને આજના કર્તવ્યમાં સ્થિર થઈ જાય છે. અને જ્યારે મન આ રીતે સ્થિર થાય છે ત્યારે કર્મનું ચક્ર આપમેળે ધીમું પડે છે, કારણ કે હવે નવા બંધન ઊભા થતા નથી અને જૂના બંધન સમજના પ્રકાશમાં દહન થવા લાગે છે. આ જ કર્મયોગનો શિખર છે, જ્યાં જીવન ચાલુ રહે છે, કર્મ થાય છે, સંબંધો પણ રહે છે, પરંતુ અંદર એક અડગ શાંતિ વસે છે અને એ શાંતિમાં જ મનુષ્ય અનુભવે છે કે તેણે કંઈક મેળવ્યું નથી પરંતુ પોતાને ઓળખી લીધો છે. અને આ આત્મસાક્ષાત્કાર જ ગીતા મુજબ કર્મના તમામ રહસ્યોનો અંતિમ ઉત્તર છે.
અને આ અંતિમ અવસ્થા એટલે કર્મયોગનું પૂર્ણ સિદ્ધાંત, જ્યાં માણસ કરે છે, જાગે છે અને જીવતો રહે છે, પણ બંધનને પોતામાંથી દૂર કરી દે છે. ગીતા જણાવે છે કે આ સ્થિતિમાં આવ્યા પછી કોઈ પણ પરિસ્થિતિમાં ડર, લાલચ, દુઃખ કે અહંકાર મનને પર અસર કરી શકતા નથી, કારણ કે આત્મા સ્થિર છે અને મન મોજું છે. હવે તે દરેક કર્મને તંદુરસ્ત રીતે કરે છે, જીવનના દરેક સંબંધમાં સમજ અને સમર્પણ સાથે જોડાય છે અને જે કંઈ પરિણામ આવે તે ફળ નહીં પરંતુ અનુભૂતિ અને ચેતનાનું રૂપ હોય છે. અંતે તે સમજે છે કે જીવન કોઈ દંડ નથી, સુખ દુઃખનું કેન્દ્ર બહાર નથી, બધું અંદરના દૃષ્ટિકોણ પર નિર્ભર છે અને કર્મ એ જીવનને તેજસ્વી બનાવવાનો સાધન છે, જ્યાં કર્મ કરવાથી શાંતિ, જ્ઞાન અને મુક્તિ પ્રાપ્ત થાય છે. આજ ગીતા દ્વારા દર્શાવવામાં આવેલ કર્મનું અંતિમ રહસ્ય છે. કર્મને સમજીને, આસક્તિ છોડીને અને ભક્તિ અને જ્ઞાન સાથે જીવન જીવવું, જ્યાં જીવતો રહેવું પણ મુક્તિ સમાન બને છે અને મનુષ્ય અંતિમ સત્ય સાથે જોડાઈને જીવતો યોગી બની જાય છે. તો મિત્રો, આ હતી ગીતા મુજબ કર્મની વ્યાખ્યા. જો વિડિયોની માહિતી તમને સારી લાગી હોય અને આ સાંભળવાથી તમારા જીવનમાં બદલાવ આવી શકે એવું લાગતું હોય તો વિડિયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને તમારા દુઃખી મિત્રો સાથે શેર પણ કરો. જય શ્રી કૃષ્ણ.